નમસ્કાર દર્શક મિત્રો, હું ધવલ. આજે એક નહીં, બે નહીં, પણ ત્રણ પત્તાનું એટલું જોરદાર અને મજેદાર જાદુ લઈને આવ્યો છું ને, તમે જાદુ જોશો ને દોસ્તો, તો આજે તમે મને યાદ રાખશો કે આવું કેવું જાદુ. અને જાદુ જોયા પછી હું તમને એ લોજિક શીખવાડીશ ને તો તમને ઓર બી મજા આવશે. પહેલાં તો તમે જાદુ જુઓ, તમે ખરેખર આ જાદુથી ચોંકી જશો ને. બહુ મસ્ત જાદુ બનાવ્યું છે, તમે કોઈને બી બતાવશો ને તો એ બી ચોંકી જશે. તો એક ચોંકાવનારું જાદુ આજે આપણે જોઈશું, બહુ મજા આવશે. જરૂરથી આખું જાદુ એન્ડ સુધી નિહાળજો, એનું લોજિક સમજજો, બહુ સરસ લોજિક છે. તો ચલો દોસ્તો, આજનું જાદુ શરૂ કરીએ. વિડીયો મજા આવતી હોય તો લાઈક કરતા રહેજો, કમેન્ટ બી કરતા રહેજો. તો ચલો વધારે ટાઈમ ના લેતા, હું ધવલ, આપનો દોસ્ત, આપનો હોસ્ટ, આપનો જાદુગર, જાદુ ચાલુ કરીએ છીએ ત્રણ પત્તાનું. તો સૌથી પહેલાં હું તમને કેમેરામેનને કહીશ કે થોડું નીચેથી બતાવે. કોઈ સેટઅપ નથી, ગમે તેવું જોઈ લો, પહેલું છેલ્લું વચ્ચેનું જે બી પત્તું જોવું હોય એ જોઈ લેજો, આ બી જોઈ લેજો, આની નીચે બી કશો સેટઅપ નથી. તો ચલો ચાલુ કરીએ છીએ. હવે સૌથી પહેલાં હું કેમેરામેનને કહીશ, અથવા કેમેરામાં હું જ બતાવી દઉં છું, ત્રણ પત્તા બતાવીશ, હું નહીં જોઉં એટલો તો વિશ્વાસ રાખજો. કેમેરામેન આ એક, સોરી મારાથી જોવાઈ ગયું, ફરીથી કરીએ આપણે, ચાલુ જ રાખજો કેમેરો. ત્રણ પત્તું હું નહીં જોઉં, આ હું લોજિક, કેમેરામેન દેખાય છે કેમેરામાં પત્તું? આ એક પત્તું સાઈડમાં મૂકી દીધું કેમેરામેન. આ બીજું પત્તું છે, બતાવી દો દર્શકોને, હું નથી જોતો, નીચે મૂકી દીધું. કેમેરામેન યાદ રાખજો, ત્રણે ત્રણ પત્તા. આ જોઈ લો, આ ત્રીજું પત્તું છે. આ ત્રણ પત્તા અહીંયા મૂક્યા છે દોસ્તો, જોઈ લેજો નીચે. હવે હું જે વસ્તુ કરીશ ને એ તમે ચોંકી જશો, જોઈ લો, કશું જ કોઈ જ સેટઅપ નથી, કશું જ નથી, હું વારે વારે કહું છું, પણ આ જાદુ જોયા પછી તમે મને યાદ કરશો આજે કે શું વાત છે, હું ધવલભાઈએ શું જાદુ બતાવ્યું છે. તો ચલો સ્ટાર્ટ કરીએ છીએ. હું ત્રણ ઢગલીઓ પાડીશ, શાંતિથી જોજો, ત્રણ ઢગલીઓ પાડવાની છે. આ એક ઢગલી છે, આ બીજી ઢગલી થઈ ગઈ છે, નિહાળજો જાદુ, બહુ મજા આવશે. બે ઢગલીઓ થઈ ગઈ છે, આ ત્રીજી ઢગલી કરું છું દોસ્તો. આ ત્રણ ઢગલી થઈ ગઈ છે અને આ છે, આ હું પત્તા ગણી લઉં કેટલા છે. ઓકે, આ પત્તા હું સાઈડમાં મૂકી દઉં છું અત્યારે, પછી એ પત્તાનો યુઝ કરીશું. હવે હું કેમેરામેનને કહીશ કે તમે કહો ત્યાં હું પત્તું મૂકું, કોઈ બી રેન્ડમલી મૂકવાનું છે. આ પહેલી ઢગલી પર કયું પત્તું મૂકું?
આ હા.
વચ્ચેનું મૂકું છું, વચ્ચેનું પત્તું. હવે આ પત્તા હું રેન્ડમલી તમે કેમેરામેનને કહીશ કે ગમે તેટલા રેન્ડમલી ઉપાડે, કેમેરા સાથે ફાવે તો કોઈ બી રેન્ડમલી પત્તા. ચલો આની પર મૂકી દીધા, બરાબર છે. હવે કયું પત્તું મૂકવું આ ઢગલી ઉપર?
આ વાલું.
આ બાજુ, આ બાજુ વાળું.
હા.
ઓકે, હવે હું જ રેન્ડમલી મૂકી દઉં કેમેરામેન, તમને વાંધો ના આવે તો, અથવા તમારે થોડી ઢગલી સિલેક્ટ કરવી હોય, ફાવે એવું હોય તો કરો, જે ઢગલી સિલેક્ટ કરી. ઓકે, આ રેન્ડમલી આપી દીધું છે અને આ પત્તું અહીંયા મૂકી દઉં છું. હવે આ જે પત્તા હતા આની પર મૂકું છું, આ ઢગલી આની પર, આ ઢગલી આની પર. હવે 1 થોડા પત્તા મેં નીચે મૂકી દીધા. કોઈ સેટઅપ નથી, તમારી સામે બધું ઓપન છે. કેમેરામેનને કહીશ કે નીચે જ રાખે કેમેરો. હવે હું એક પત્તું ખોલીશ ને એક બંધ રાખીશ. જો કેમેરામેન, જે ત્રણ પત્તા કેમેરામાં હતા એ આવે તો મને સ્ટોપ કરજો અને ત્યારે સ્ટોપ કરજો. ના આવે તો કંઈ નહીં, જોતા રહેજો, આવે ત્યારે સ્ટોપ કરજો. ચલો જોઈએ છીએ. અગડમ બગડમ આકા બાકા છું મંતર છું, જાદુ પત્તા આવે તો મને કહેતા રહેજો રે. અગડમ બગડમ આકા બાકા છું મંતર છું. દર્શકો તમે બી જોતા રહેજો, પત્તા આવે છે કે નહીં, તમને મજા આવે છે કે નહીં. ફટાફટ કરું છું થોડું, હજી સુધી તો આવ્યું નથી લાગતું. આવે તો સ્ટોપ કરજો, આવે તો સ્ટોપ કરજો, પણ આવતું કેમ નથી? આવે તો સ્ટોપ કરજો, પણ આવતું કેમ નથી? આવે તો સ્ટોપ કરજો. મારું ગાયન તમને ના ગમે પણ આ જાદુ જરૂર ગમશે. જોતા રહેજો એન્ડ સુધી, જોતા રહેજો એન્ડ સુધી. હજી સુધી નથી આયા તો આ પત્તા સાઈડમાં મૂકી દઈએ. ફરીથી હવે હું એક ખોલીશને કરું છું. હજી બી કેમેરામેન આવે નજીકથી લેજો અને આવે તો મને કહેજો, સ્ટોપ કરજો. પણ પત્તાનું જાદુ જોવાનું ચૂકતા નહીં. પત્તું આવે તો કહેજો, પત્તું ના આવે તો જાદુ જોજો, નહીતર મારી કોમેન્ટ્રી સાંભળજો, પણ જાદુ જરૂર જોજો રે. હજી સુધી નથી આવ્યું, હજી સુધી નથી આવ્યું. આ તો કેવું અદ્ભુત જાદુ છે. આવે તો કહેતા રહેજો. થોડી લવારી વધારે પડતી કરી છે મેં આ વિડીયોમાં, પણ તમે જાદુમાં મજા લેતા રહેજો. હજી બી નથી આવ્યું તો દોસ્તો ફરીવાર હજી નથી આવ્યું તો હજી બી એક ખોલીશ ને એક બંધ કરીશ અને આવે તો કહેતા રહેજો. આવ્યું કે નહીં આ વખતે બી જોઈ લેજો, આવ્યું કે નહીં આ વખતે બી જોઈ લેજો, આવ્યું કે નહીં આ વખતે બી જોઈ લેજો. હજી બી ના આવ્યું ભાઈ, આ તો કેવું જાદુ. ચલો દોસ્તો ફરીવાર આગળ બતાવું તમને જાદુ. નીચેથી લેતા રહેજો કેમેરામેન, આવે તો કહેતા રહેજો કેમેરામેન. અને હવે દર્શક મિત્રો આ ત્રણ પત્તા વધ્યા છે તો હું એક પછી એક ઓપન કરીશ અને આ એ જ પત્તા હશે જે તમને કેમેરામાં બતાવ્યા હતા. આ એ જ છે કે નહીં? What a brilliant જાદુ. મારી સામે કેમેરા લાવો, મજા આવી કે નહીં? આ જાદુ ચોંકી ગયા કે નહીં તમે આ હું ધવલના ત્રણ પત્તાના જાદુમાં? તો ચલો દર્શક મિત્રો, મજા આવી તો લાઈક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો, કારણ કે હવે હું તમને આ જાદુનું લોજિક શીખવાડવાનું છું, જેનું લોજિક પ્યોર મેથેમેટિકલ છે. તમને બહુ ઇઝી સ્ટેપમાં શીખવાડી દઈશ ને તમે બી સામેવાળાને આવી રીતના ચોંકાવી દેશો. તો ચલો દોસ્તો, તમને જાદુ શીખવાડું છું. ચલો ચલો ચલો, હું ધવલ કી જય હો, જાદુગર છેલાલ, હું ધવલ છું. અગડમ બગડમ બોલો આકા બાકા છું મંતર. ચલો જાદુ શીખવાડું. તો સૌથી પહેલા તમારે કોઈ સેટઅપ નથી કરવાનો, પત્તું ઉડી ગયું પણ કોઈ સેટ, અરે ભાઈ બહુ એક્સાઇટમેન્ટ, તમને શીખવાડવાનું એટલું બધું એક્સાઇટમેન્ટ છે ને, તો નજીકથી જોતા રહેજો જેથી દર્શક મિત્રોને ખબર પડે. કોઈ સેટઅપ નહીં, કશું નહીં. તમારે શું કરવાનું, સામેવાળાને કહેવાનું કોઈ બી ત્રણ પત્તા. અત્યારે હું જ કાઢી લઉં છું. આ એક, આ બે અને આ ત્રણ પત્તા, બરાબર છે? કોઈ બી, અને આ છીપી લેવાનું. હવે આના પછી નીચે ઉપરથી કેમેરો લેજો એટલે ખબર પડે. આ ત્રણ પત્તા જે આપણે ખુલ્લા જ રાખીએ છીએ અત્યારે તમારી જાણ માટે. પછી શું કરવાનું છે હવે ધ્યાનથી જોજો. ત્રણ ઢગલીઓ કરી હતી ને, હવે પહેલી ઢગલીમાં 10 પત્તા મૂકવાના. 1 2 3 4 5 6 7 8 9 10. મેં થોડી લવારી કરી હતી ને. બીજી ઢગલી 15ની બનાવવાની. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. ત્રીજી ઢગલી 15ની. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 ને 15. આ ઢગલી જે પત્તા હતા ને 9 વધવા જોઈએ. 1 2 3 4 5 6 7 8 ને 9, બરાબર છે? એને અહીંયા મૂકી દેવાનું. હવે લોજિક જોજો, કોઈ બી રેન્ડમલી પત્તું ગમે તેમ બદલો, ગમે તે કરો, કંઈ ફરક નથી પડવાનો. કોઈ બી પત્તું ગમે ત્યાં મૂકો, અહીંયા મૂકો, પછી ગમે તેટલા રેન્ડમલી પત્તા આની પર મૂકી દો, બિંદાસ, કોઈ ટેન્શન નહીં. પછી આ મૂક્યા પછી ગમે તેટલા રેન્ડમલી પત્તા આની પર મૂકી દો, પછી આ મૂક્યા પછી અહીંયા મૂકી દો, બરાબર છે? હવે જોજો ધ્યાનથી. હવે આજે 9 પત્તા વધ્યા હતા ને, એને આની પર મૂકવાના, પછી આને આની પર અને આને આની પર, અને પછી 4 પત્તા નીચે મૂકવાના. 1 2 3 ને 4. અને હવે કશું જ નથી કરવાનું તમારે, એક પત્તું ખોલવાનું, એક બંધ કરવાનું, તમારું પત્તું આવશે જ નહીં. છેલ્લા 3 જ પત્તા વચ્ચે જોઈ લઈએ. 1 2, જોઈ લો, ખોલું ખોલું બંધ, ખુલજા સીમ સીમ, પણ ખુલજા સીમ સીમ બંધ હોજા સીમ સીમ, ખુલજા સીમ સીમ બંધ હોજા સીમ સીમ. આવી લવારી કરતા રહેવાનું. એક ખોલવાનું, એક મૂકવાનું, એક ખોલવાનું, એક મૂકવાનું, એક ખોલવાનું, એક મૂકવાનું, એક ખોલવાનું, એક મૂકવાનું, એક ખોલવાનું, મૂકવાનું, ખોલવાનું, મૂકવાનું. થોડી થોડી વચ્ચે લવારી કરતા રહેવાની, એટલે સામેવાળો મજા આવે થોડી. તમને મજા આવતી હશે ને? તમારું પત્તું આવશે જ નહીં, છેલ્લા 3 પત્તા જ આવશે. તમે જોજો, સિમ્પલ મેથેમેટિક્સ છે ભઈલા આ જાદુમાં, સિમ્પલ જાદુ છે અને બહુ મજા આવી ગઈ હશે તમને અત્યાર સુધી, બરાબર? આવ્યું જ નથી હજી, આપણે જે નક્કી કર્યું છે. ફરીથી ખોલો, ફરીથી ખોલો, મૂકો, ખોલો, મૂકો, ખોલો, મૂકો, ખોલો, મૂકો, ખોલો, ખોલવાનું લા, મૂકો, ખોલો, મૂકો, ઓપન બંધ, ઓપન બંધ, open close, open close, open close, open close. જો હજી સુધી નથી આવું, ના આવશે જ નહીં. Open close, open close, open close, open close, open close, open close, open, open close, open close, open close. અને હવે આ 3 પત્તા થોડું મંત્ર મંત્ર મૂકી દેવાના પેલા. તો જો આ એ જ પત્તા છે, જોઈ લો, જોઈ લો, જોઈ લો, આ એ જ પત્તા છે દર્શક મિત્રો, જોઈ લો. આ 3 પત્તાનું કેવું મજા આવી ગઈ કે નહીં? પહેલા સાચું કહેતો, તમે ચોંકી ગયા કે નહીં? પહેલી વખત મેં જ્યારે જાદુ બતાવ્યું ત્યારે ચોંકી ગયા ને કે કેવી રીતના થતું હશે, એકદમ ચોંકી ગયા ને. પણ હવે મેં તમને લોજિક શીખવાડી દીધું, તમને કરતા ફાવશે ને? તમને આ જાદુ કરતા ફાવે તો કમેન્ટ કરજો યાર. તમારી કમેન્ટ કરવામાં અને લાઇક કરવામાં તમારું કંઈ નહીં જાય, પણ મને પ્રોત્સાહન મળે છે નવા નવા જાદુ શીખવાડવાના અને નવા નવી વસ્તુ શીખવાના. અને હું તમને બહુ સરસ સરસ જાદુ બતાવીશ. પત્તા સિવાય બી તમારે બીજા જાદુ જોવા હોય તો મને કહેજો. અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અમારી ચેનલને, અને મજા આવે તો શેર કરજો ને જે લોકોને જાદુ ગમતા હોય એ લોકોને. તો ચલો મળીએ આવતા વિડીયોમાં. હું ધવલ.